હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું તમે બધા મજામાં જ છો. તો દોસ્તો, આજે ઢેઢિયા ગામમાં હે ને જાનમાં તો નહીં પણ ફઈની છોકરીના લગ્નમાં જાન આવે છે ને, તો હાજરી આપવા માટે જઈએ છીએ. હાજરી આપી અને થોડી વાર બેસતો અને પછી આપણે નીકળી જઈશું શાળાના લગ્નમાં, કારણ કે ત્યાં આપણે રજા માંડ માંડ લીધી છે દોસ્તો. બધાને પૂછીને આવ્યા છીએ. તો એ તો પૈણી જાય ને તોય વાંધો નહીં દોસ્તો, કારણ કે ઘરવાળીને હે ને અહીંયા મોકલી છે અને આપણે અહીંયા આવ્યા છીએ, કારણ કે બધી બાજુ સંભાળવું પડે ને દોસ્તો, કારણ કે બધા આવ્યા હોય કે હારીવાળા એકલા ન આવ્યા હોય. તો બસ અત્યારે ઓન the way છીએ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. અને રોડ તો જો ખબર નથી પણ આગળ જઈ શકો, એમની વાહે વાહે જઈએ તો ઘર મળી જાય ને અહીંયા જઈને મળીએ. તો જોડાયેલા રહેજો તમે. આઈફોન તો મારી જોડે નથી, એ આપણે આપી દીધું છે. તો શાળાઓને કીધું છે ફોટા બોટા પાડજો ને વિડીયો ઉતારજો, તો આપણે પાછળથી વોઇસ ઓવર કરી દઈશું. અને કદાચ પેલું કેમ આ તો પેલું કેમ આઈફોન લઈને આવતો રહું ને તો એમ થાય કે આઈફોન એમનો લાખ રૂપિયા લીધો તો પેલું કેમ આપી ન ગયા ને એમ. એટલે આપણે આઈફોન નથી લાવ્યા, આપણે કોઈ હાજરી આપવાની છે ને, એટલે આપણે સાદા ફોનમાં જ બનાવ્યા ને આટલા દિવસ દોસ્તો, મહિનો આ ઓલો આઈફોન લીધો છે, તો આપણે આમાં બ્લોગ ક્યાં બ્લોગ એમ આવે. એટલે બસ જોડાયેલા રહેજો, મજા આવશે તમને. તો દોસ્તો લોકેશન ઉપર આવી ગયા છીએ. જોવો તમે, જવા દો, ધીરે ધીરે જવા દો, કાઢી જ લીધો, ઊભી નહીં રાખતા, ગેર બદલી નાખતો તમે તારે જાને આવી એટલે વાંધો નહીં. આપણે છે ને વચ્ચે વચ્ચે કાઢ લો. તો દોસ્તો આવી ગયા છે ઢેઢિયા ગામમાં, તો બસ જોતા રહેજો. આપણે જાન ભેગા આવ્યા છે, જાન ભેગા પણ મોડા પડે છે, જવા દો. કાઢ લો. જાન આમથી આવીને આપણે આમથી આવ્યા, એટલો ફરક છે. બાકી જોતા રહેજો, મજા આવશે તમને. તો હે ને હું ઉતરી જાઉં હો, આગળ જાઉં હો, તમે પછી નીકળી જાઓ તમારી રીતે, બરોબર ને? હાલો આપણે આગળ હાલતા થઈ જઈએ. દેખાડો તમને રમે ને દોસ્તો, દેખાડો.
દોસ્તો, પહોંચી ગયા છીએ તો બાઇક પાર્કિંગ કરી દઈએ, પછી તમને દેખાડીશ. અલગ તને ડીજે આવેલું છે દોસ્તો, દેખાડીશ તમને. હાલો તો દોસ્તો, પહોંચી ગયા છીએ ફઈના ઘરે. તો બસ તમને દેખાડીશ. તો ચોરી બોરી એક નંબર બનાવી, તમને બધું દેખાડીશ. આઈફોન લાવ્યો હોત ને, જો આપણી ગાડી અહીંયા પડી છે, જો યુટ્યુબર હો બાકી યુટ્યુબર. આપણે આ ગાડી આપણે હાથમાં ન હોય, બાકી મજા આવી જાય આજે. જો ચોરી પણ દેખાડી દો, પછી ફુવાને મળાવું. જગરું જગરું. આ છે આપણા ફુવા. ચોરી દેખાડી દો પછી બધાને મળાવું. જો અત્યારે તો કે છે નહીં, અત્યારે જો આવી રીતનું બનાવી છે. કોમેન્ટ કરજો તમને કેવું લાગ્યું. બાકી બસ અત્યારે ઘરમાં જઈએ ને પછી તમને બહારનું વ્યૂ દેખાડો. હાલો તો દોસ્તો, જો અહીંયા ચોરી આવી છે, ત્યાં ખબર નહીં કેવી ચોરી છે. બાકી અત્યારે જો આમાં ભલે રિઝલ્ટ ઓછો આવે પણ દેખાશે મસ્ત. જો હાલો આપણે બૂટ પહેરી લઈ જાઓ, હાથના બૂટ હો દોસ્તો. હા તો દોસ્તો, ઘરમાં બેઠા હતા પણ લાઇટ વહી ગઈ ને તો બહાર નીકળે. હવે આંબા નીચે બેસીએ, ડીજે ઉપર ચડી જઈએ દોસ્તો. એના કરતાં પણ ડીજે તડકામાં પડી હોય, ડીજે હે અંદર તો હે ને બફારો થશે. આંબા હેઠે બેસીએ. જો આઈફોન લાવ્યો તો મજા પડી જાય, પણ કઈ નહીં દોસ્તો, જોડા રહેજો, તમને મજા આવશે. જેટલું ઉતારીશ ને એટલું તમને બેસ્ટ આપવાની કોશિશ કરીશ. બાકી જો અહીંયા મિત્ર બધા બેઠા છો. તો દોસ્તો, ઘરમાં બેઠા હતા પણ લાઇટ વહી ગઈ ને તો બહાર નીકળે. હવે આંબા નીચે બેસીએ, ડીજે ઉપર ચડી જઈએ દોસ્તો. એના કરતાં પણ ડીજે તડકામાં પડી હોય, ડીજે હે અંદર તો હે ને બફારો થશે. આંબા હેઠે બેસીએ. જો આઈફોન લાવ્યો તો મજા પડી જાય, પણ કઈ નહીં દોસ્તો, જોડા રહેજો, તમને મજા આવશે. જેટલું ઉતારીશ ને એટલું તમને બેસ્ટ આપવાની કોશિશ કરીશ. બાકી જો અહીંયા મિત્ર બધા બેઠા છો, દેખો જી કમ્પ્લીટ. તો દોસ્તો, આવી ગઈ છે ચા, તો હાલો આપણે ચા પી લઈએ મફતની. દોસ્તો, લાડો દેખાડો લાડો, પણ પેલા ચા પી લો પછી લાડો દેખાડો. ગીતો ગાતા પણ થોડીક વારમાં બંધ થઈ ગયા દોસ્તો. સંજય વાળા થોડા મોરા થોડા લેવા જાય દોસ્તો. આ તો ગીતો હે ગમે એમ કઈ આપણે જોતા રહેજો તમે લોક, મજા આવશે તમને.
જોઈએ હવે સંજેલીથી કેવા કપડાં આવ્યા છે દોસ્તો. વીઆઈપી માલ હો દોસ્તો સંજેલીમાં. તમને કીધું તો વીડિયો બોલો.
એ વાંધો નહીં.
હો, તો પછી કઈ બોલતો એમ થાય, પછી વિડીયો દેખે તો એમ.
ના.
એટલે એ મય શૂટિંગ હે કદાચ મય ખોલવા દો પછી ખોલ.
હા, પેલા પેલા પેલા
તો દોસ્તો, કપડાં તો દેખાડી દીધા, હવે લાડાને દેખાડી દો. બે હાથમાં બે મોબાઈલ લઈ લીધા છે. એકમાં રિઝલ્ટ સારું આવે ને તો એકમાં ગમે એમ, કારણ કે આઈફોન મૂકી આવે ને એના બદલે બે ફોન હારે લઈ લીધા છે. તો દેખાડો હવે, કારણ કે હવે હે ને થોડી વાર રહેવાનું છે. અરે આ જો જગદીશ રાવત. તો બસ જોતા રહેજો તમે. જો અહીંયા ગીતોની રમઝટ બોલે, તમને દેખાડો. હાલો. દોસ્તો, આમાં તો કેવું, પછી લાડો કે હું ક્યાં છું, તો પછી એટલે બધાને બતાવવું પડે. જો અમારી મંડળી ક્યાં બેઠી નહીં તમને દેખાડું. જો આ રે, જો અમારી મંડળી કયાનો આપણા ટીકેવાળી મંડળી બતાડજે તો બોલે ને ઉતારવાને તે ડીજે બતાડ દે, કયા કયા ડીજે છે દોસ્તો. આંબા હેઠે બેહવાનું સપનું સપનું રહી ગયું, કારણ કે હવે એને જવાનું છે દોસ્તો થોડી વારમાં. જો અલગ તણી ડીજે દોસ્તો, તમે જોઈ જશે ના કયું ડીજે તમને દેખાડી દઉં, પછી કહેતા નહીં કે કીધું નહોતું દોસ્તો.
ગલાના પડ, ઋતુરાજ સાઉન્ડ. તો બસ હવે થોડી વારમાં નીકળીએ. તો જોતા રહેજો, જેટલો ઉતરે ને એટલો બનાવીશ, કારણ કે આઈફોન નથી લાવ્યો ને એટલા માટે ત્યાં ઉતારવો પડશે ને એટલા માટે હવે થોડું ઘણું બતાવી દઉં. તો બસ જોતા રહેજો તમે એમ. તો દોસ્તો જો કયું ડીજે છે?
ઋતુરાજ.
ઋતુરાજ, ભૂલી ગયો દોસ્તો. પણ આ જો બધું ભૂંયાઈ ગયું, લખાવો લખાવો. જો પૈસા કમાય તો કંજુસિયા હે બધા. જો શું નામ તમારું?
ઋતુરાજ.
રામ રામ કરો કે?
ઓ રામ રામ.
હાથ નથી મિલાતો, કઈ વાંધો નહીં. તો હાલો હવે આપણે મળીએ, કારણ કે ના મિલાય તો કઈ નહીં યાર, આઈફોન જોઈએ હોત ને તો મળે લે હમણાં. કાંઈ વાંધો નહીં દોસ્તો. આ બાજુ પાલટી રહી ગઈ છે ને તો દેખાડો તમને. આમાં હે ને પાસવર્ડ નથી ખબર પડે, કેમેરા ખોલી જાય ને તો ઘણું છે આપણે, કારણ કે પછી આ યુટ્યુબમાં નાખવાનું છે ને એટલા માટે. બાકી તો હાલ્યા રાખ. કેમેરાવાળા હોત ને તો તો હું ન ઉતારત, પણ તો કોઈ કેમેરાવાળા નથી તો યાદગીરી માટે ઉતાર લઈએ આપણે. પછી પાછા કોમેન્ટ કરશે કે હું તો ન આવ્યો, તો આવો સામે ફોટા પડાવી જાવ, પછી તો હું જવા કરું હવે. આમાં જે કોણ આવ્યું છે ને કટ નહીં થાય દોસ્તો, બધા આવી ગયા ને એટલે કાપા કુટા થાય છે જ ને. જે આવી ગયા ને પેલું કે મારો કાર્ડ નાખતો નીકળશે ને, એટલે અત્યારે હોય ને તો કહી દેજો કે બીજી વાર ઉતાર લો દોસ્તો. તો બસ આજનો વ્લોગ આ પૂરો કર્યો. વ્લોગ તમને કહો તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, thank you.